ભરૂચ શહેરમાં વકરતી જતી ટ્રાફિક સમસ્યાને લઈને સૌથી મોટી સમસ્યા પાર્કિંગને લઈને સર્જાઈ રહી છે. ભરૂચ શહેરના મુખ્ય રોડ ઉપર વારંવાર ટ્રાફિક જામની સમસ્યા માટે આડેધડ પાર્ક થતા વાહનોને લઈને સમસ્યા ઊભી થતી હોવાના ઉઠેલી બૂમને પગલે આજે તેમજ શાળામાં આવતા વિદ્યાર્થીઓ દ્વારા પણ પોતાના શાળા બહાર જ વાહનો પાર્ક કરાતા હોવાથી ટ્રાફિક સમસ્યા વધતી હોવાની ફરિયાદ ઉઠી પામી હતી. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા આ મામલે એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં શાળાના વિદ્યાર્થીઓ જો શાળામાં આવતા હોય તો તેઓ તેમના વાહનો શાળામાં જ પાર્કિંગ કરવા, તેમજ જે વાહનો કે જેવી કે રિક્ષા, મારુતિ વાન, ઇકો જેવા વાહનો કે જેઓ શાળા બહાર ઊભા રહીને વિદ્યાર્થીઓને ઉતારતા હોય છે, તેવી તમામ વાહન ચાલકોને હવે શાળાના કમ્પાઉન્ડમાં જઈને જ વિદ્યાર્થીઓને ઉતારવાના રહેશે. એટલે કે ભરૂચ શહેરના મુખ્ય રોડ ઉપર આવેલી, હાઈવેને લગતી આવેલી, ભરૂચ શહેરના રોડ ઉપર આવેલી શાળાઓ, હાઈવેને લગતી શાળાઓ કે તમામ શાળાઓના વિદ્યાર્થીઓને હવે તેમના વાહનો શાળાના કમ્પાઉન્ડમાં જ પાર્ક કરવા પડશે. એટલું જ નહીં પણ જે જાહેર રસ્તા ઉપર વિદ્યાર્થીઓને ઉતારી દેવામાં આવે છે તે તમામ વાહન ચાલકોને હવે કમ્પાઉન્ડમાં જ વિદ્યાર્થીઓને ઉતારવા પડશે તેવું પરિપત્ર બહાર પડ્યો છે. હવે જોવાનું રહ્યું કે ભરૂચ શહેરના આ રિક્ષા ચાલકો, વાહન ચાલકો કે પછી ઇકો ચાલકો આ નિયમનું પાલન કરે છે કે નહીં, તેમજ શાળાના સંચાલકો દ્વારા આ મામલે વિદ્યાર્થીઓને તાકીદ કરીને કમ્પાઉન્ડમાં તેમના વાહનો પાર્ક કરાવે છે કે નહીં તે જોવાનું રહ્યું.